અમને ભરો હોય એક નો હોય બાકી અમને ભરો હશે કે આમાં ક્યાંક બેઠો હોય સો અને અમે આ એને જ સંભળાવી છો તમને કઈ સંભળાવતા નથી આ અમે તો એમ કે છે કે અમે આખી રાત રાડું સાંભળે રાડું પડી એકાદ અમારી રાડ સાંભળજે બાકી અમારે તમને કઈ વેરાગ નથી લગાડવાનો આ તો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોજ બાકી અમારે કોઈની પાસેથી કાઈ લેવું નથી પણ સંતો કે છે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ કઈ કરી લેજો બાકી માણાનો ફેરો ફોગટ નો ભી જાય લખી લેજો નકાર જો કે આ બધો ડાયરો તો જાણે તો છે ને આયા હું ઘણી વાર બધા પ્રોગ્રામ કર્યા છે ને એમાં પાછો થાનનો નો ખટારો મેં વીસ વર્ષ આપ્યો એટલે અનુભવ બધા કર્યા છે થયા છે ઝઘડા કર્યા છે માર્યા છે માર ખાધો છે બધું કરી લીધું છે અને ભજન બાપુ ચારે હું જે ખબર છે કોઈ આપણો ધણી ન થાય ને પછી ભજન હુંજે આ પૈસા ના તમને ભલે ભજન ઉપર ગમે એટલો પ્રેમ હોય પણ આ પૈસાનો બાપુ ફુગાવો એટલો છે તમે ભજન નહીં પૈસા અને ખૂટવાના નથી પૈસા પૈસા ભજન તો ખૂટવાના નથી કારણ કે માણેની માંગ જેવી છે રાત નથી જે જેવાસીડ્યા છે આમ રોજ ઢળિયા આવે રોજ ઢળિયા ને એમ કે કાલે એટલે હતા ને આજા એટલા વધ્યા કાલે એટલે હતા ને આજા વધ્યા ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે તારા સુવાસા કાલે એટલા હતા ને એટલા ઘેટ્યા એટલા હતા ને એટલા ઘેટ્યા હિસાબ રાખવાનો છે ને નો જ રાખે છે નહીં હળવા ફૂલ થઈ જવાની મજા છે માણસ જન્મે બે અઢી કિલોનો હોય વર્ષ જીવે ને પછી મરી જાય ને શમશાન માં હળગાવી દઉ ને પછી રીખ્યા ભેળી કરીને જોખો બે અઢી કિલો થાય થાય એટલો વાંકો લો પીવે વાતમાં કઈ લાંબુ છે નહીં લાવવાય નથી ને કઈ લઈએ તમને એક જ વાત કરું ચોરાશી લાખ યો ની છે એવું મહાપુરુષો છે ને ચોરાશી લાખ જીવ છે આપણે ગણવા નથી પણ મારો કહેવાનો મતલબ એ છે કે રૂપિયા હાટું માયા હાટુ બથોડા ભરતો હોય માણા એક જ કોઈ કુતરા કાગડા ભૂંડા ઘોડા ગધાડા કોઈ પૈસા મથે અને કોઈ જીવ ભીખો રહેતો હોય તો ગયો અને માણા નું ફરાતું હોય તો ગયો

પણ બાપુ કોઈ જીવ જો ભૂખ્યો રહેતો હોય તો મને બતાવો કીડીને કણ હાથીને મને હજાર હાથ વાળો દીએ છે ને આપણને ભરોહો નથી કે તમારો ને મારો બાપુ માના ઉદરમાં હજી જન્મ નો થયો હોય ને જન્મ થયા પહેલા બાપુ બધી ભગવાન વ્યવસ્થા કરીને બેઠો હોય એ દૂધની વ્યવસ્થા હોય તમારી પથારીની વ્યવસ્થા હોય તમારું લાલન પાલન કરવા વાળી હોય નવરાવા ધોરાવાળી હોય અને ગમે એટલું જીવો ને પછી મરી જાવ ને લાકડા તૈયાર હોય ને ઉપાડનારા તૈયાર હોય ને દિવાળી મૂકનારા તૈયાર હોય ને ઘોકા મારનારા તૈયાર હોય હવે પેલું ને છેલ્લું બે તૈયાર છે તો વેટલું નહીં તૈયાર કરી રાખ્યું હોય પણ વચ્ચે થોડુંક શું થોડીક થોડાક મોટા થાય ને થોડીક બુથી આવે ને એટલે બુથી ના ગાળિયા થયા હું આમ કઈ નાખું હું આમ ને હું આમ કઈ નાખું એટલે પણ કઈ નો બને ઘણા એ નથી કેતા અમારે કોઈની જરૂર નથી એટલે આ દુનિયામાં આવવા હાટુ બે વ્યક્તિની જરૂર પડે અને આ દુનિયા છોડીને જાવ છોડી ચાર પડે આવીએ નથી આવી જઈએ નથી શું મારે જરૂર નથી જરૂર નથી સોટ્યા છો અરે અવતાર મળ્યો છે રામ અને મને તો એમ થાય સતયુગ ને દ્વાપર ને તેતા ને બધું જ આવા ને બધા કે છે કળીયુગ છે અત્યારે શું ઘટે છે શું અત્યારે ઘટે છે હું એ મને કયો તો હે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું નથી પણ તોય રોવે છે જ્યાં જાવ બધા રોવે છે એમ ખરા આમને જોવે છે શું એ નથી ખબર પડતી એક પાસે જાવ તો કે ધાબુ ભરું હું છૂટા નથી બીજા પાસે જાવ કે ડોબું વિયાણું દોવા નથી દેતું બીજા માં જાઓ કે છોકરા બહુ તેડી ગયા વેવ મોકલતા નથી બીજા માં જાઓ તો કે છોકરા પોલીસવાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણે આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે છે

આ શૈલી ઘડી સુધારવા બાકી વેરાક બેરાક કઈ નથી ફાટી ગયો એટલે ભાઠા પડેલા કોક ને ફાળવી ને આપણે એમ થાય આવો વારો ન આવે તે આ માંડવા નાખે હા બધું વિચારવા જેવું છે બાકી ઠેક સુધી બાપુ એક રંગા નો ઉજળા જેના હાડમાં હલકી ન હોય વાત એને દુનિયા માને સમય આવે ને વળી જવાય આ વળી નથી અકતા ને ત્યાં ખાડમાં જઈને પડે અમે હુરાભાઈ ને અમે અત્યારે ગાડીમાં બેઠા બેઠા વાત કરતા હતા મેં કીધું આ હમણાં કઈ બોલું ચેક ઇન બેક ઇન કઈ કઈ બધું ઢીબી નહીં ગયું બધા કે ખાડા બોરવા મીડ્યા અને વાહન લઈ જ્યાં આમ ફેર્યું તેમ ફેર્યું પણ મેં કીધું આ હું એકાશી બાસી ની સાલ માં આવ્યો ને હું ગાડી માં આવ્યો ને તારે મેં કીધું સારું પગમાં જોડું નતું કોઈ નહીં અને બધા જાણતા છો તમે ક્યાં વાત કરું છો તમને ખબર છે એવું નથી તેથી કેવી પરિસ્થિતિ આ પંચાળ હતી એ અત્યારે ફોર વ્હીલર લઈ લઈને ફરે છે તો બાપુ પાસા જ નથી હજી ઢગડી લો હજી ઢગડી લઉ લ્યો ઢગડી લ્યો સંતોષ જેવી ચીજ નથી આપણા નોટ નોતી ભાળી પણ બાપુ એમના કાળજા કેવા હતા એક રોટલા નો લોટ હોય અને માગણ આવે અને રોટલો બાપુ એને દઈ દે કાલ આપણે એક ભૂખારી હું ફેર પડે આને બિચારાને કોણ રોટલો દે એક રોટલા માં જો બાપુ આવડા મોટા કાળજા હોય અને અત્યારે હજાર હજાર મણ થાય તો કે અમારે જાવ જીવ બરો જીવ હોય જીવ ભિખારી થઈ ગયા ભલા મ નગર ટાણું મળ્યું છે મારા રામ એક હળવા ફૂલ થઈ આવે જીવન ભજન ગાય ને ત્યાં બધું સત્સંગ કરે ભજન કરે અને પછી બધા એમ કે ભાઈ કોઈને કઈ કઈ પ્રશ્ન મૂછવતો હોય તો મને કેજો રામાયણ ગીતા ભાગવત કોઈ પણ પ્રશ્ન કોઈને કઈ તકલીફ હોય તો મને કેજો હવે આ વાત ઉડતી ઉડતી ભીમ સાહેબના કાને પડી કે બાબુ એક દાસી જીવન કરીને એક છે ભગત પણ બાબુ ઓહો હો હો કેટલો જ્ઞાની પુરુષ કે કોઈ પણ તમને પ્રશ્ન મૂઝવું એના જવાબ આપે ભીમ સાહેબ કહે છે કે એમ તો કે હા તો કે આની પાસે કંઈક પ્રોગ્રામ હોય તો કેજો મારે સાંભળવા આવું છે અને ઈજ ગામમાં બાપુ દાસી જીવનનો પ્રોગ્રામ અને કોકે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવન આવ્યા છે તમારે સાંભળવા આવું છે કે હા હા કે મારે સાંભળવું છે ને અને દાસી જીવનના બાપુ આમ બેહી ગયા જોડામાં અને જોડામાં જ બેહાય કોઈ નો કે કાકો જાય હા બહુ બહુ ગાડલા ઉપર સડવા બહુ નો ભી મારવી પછી કોઈ મોટા માણા આવે ને થકાવી ધકાવીને જોડામ કાઢે એના કરતા પાદરા હોય કોઈ નોકે ભીમ સાહેબ બે ગયા અને પછી ભજન ને સંતવાણી ચાલુ થઈ અને દાસી જીવન પછી વચ્ચે બંધ કરીને કે છે કે કોઈને કઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કેજો રામાયણ ગીતા ભાગવત વિશે અને તરત જ બાપુ ભીમ સાહેબ ઉભા થયા બે હાથ જોડીને કીધું કે મારો એક પ્રશ્ન છે એ કે આ બાજુ આવો આ બાજુ આવો કોણ છો તમે એ કે હું તો ભીમ સાહેબ મને કહે છે બધા પણ મારો એક પ્રશ્ન છે બાપુ મને પ્રશ્નનો સમાધાન કરી દયો એ કે બોલો શું છે એ કે આપની ઓળખાણ મારે જોવે છે દાસી જીવન કે મને તમે નથી ઓળખતા આવડું છોકરું મને ન ઓળખતું હોય બને તમે નથી ઓળખતા ઓળખતું પણ હું નથી ઓળખતો મને એટલું એક ઓળખાણ કરાવો આપ કોણ એ કે મારું નામ તો આ પૂતળાનું નામ છે હું તમારું નામ પૂછું અને ભાઈ દાસી જીવન હલવાના પછી વિચાર કરે છે કે આ સાતીના ના ગાલ ના કપાલ ના માથુ દાસી જીવન ક્યાં અને ભાઈ ઊભા થઈ અને ભીમ સાહેબના પગમાં પડ્યા કે બાપુ મને આ ખબર ન હતી કે તવો હું ઠેકડા મારે સાણોમોનો હળવો ને પછી બાપુ એ 18 માં ગુરુ એ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી તમને મને ચા ભાંગે એવું જ હતું સંતોને બાપુ ચોટ હોય સંતના એક શબ્દ હોય મારો હું હમણાં મેં વાત કરી એમ આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું આ તમને કહી દઉં તમે બધા ભલે અમને બોલાવતા હોય પણ સંતોને

અને આ કાંઠે બાર ઉઠ્યો હોય ને હામા કાંઠે સંત બનાવી દે ને આ સંતો ની તાકાત છે આ સાધુ ની તાકાત છે કારણ કે આ આ છે ને બુદ્ધિ નો કે આ વિજ્ઞાન નો વિષય જ નથી અત્યારે અમને બધા હા ભળે છે એટલે આ બાર હો અહીંયા ગામમાં તો બધી આબરું જેટલી છે આવો તો ખબર પડે પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે સમય મળે ને પછી પાછું વળી જવાય ને પાછું વળ્યા પછી એ મારે પકડાય નહીં એટલે મેં હમણાં કીધું ને કે આવા આયોજન કરતા છે ને એને લોહી તો પીતા જ એમ જાડે જો સતી તોરલ મળ્યા નહોતા ને ત્યારે બાપુ આમ બજારમાં નીકળે ને બારી બારણા ભટો ભટ બંધ થઈ જાય અને ઈનો ઈ જાડે જો સતી તોરલ મળ્યા અને પછી તોરલના ના લુગડા માથે લઈને જેથી નદીએ એ જાતો હતો ને ધોવા તેથી જે દુનિયા એની માથે વિતાડી છે ને એ તો જાડેજાનો હાથમો જાણેરા તમે બાપુ આ દુનિયામાં માર્ગે ચડો ને પછી તો દુનિયા તમારું લોહી પી જાય છે ફરમ હોય ફટકેલી અને સુલે સડવું પડે પણ આવળ હોય અલબેલી અને કોઈ ન પૂછે કાગડા દુનિયામાં બાપુ તમે કંઈક આ અમે આ આવું બોલીને ગાય ને અમે પછી હેઠા ઉતરે જેટલા અમારું લોહી પીવે આય તમે આવુંડો નો તો બોલ્યા અહીંયા જો આમ બોલ્યા હોત ને તો હારું અહીંયા આમ બોલ્યા હતા ને આમ બોલ્યા પણ અહીં આવીને બે આ બોલો કરા કાંડ ની બુટીઓ લાલ થઈ જાય છે કે નહીં આ તમે એમ માનો છો કે આ હેલું છે આ નાક કાંડ ઘરે મૂકીને આવે ને એ ભજન કરી કે તમારું કામ જ નથી અમે તો જા આ તો ખરનો ડાયરો છે બાકી હું તો બહાર ગયો હોય તો કહી દઉં કે આ તમારું કારણ કે અમે અહીંયાથી એમ કે રામાપીરની પીરની જે અને અમારા સામે ઉઘરાણી આવે એમ બેઠા હોય એટલે આ જે તો બોલો ભગવાનની જે છે અમારી નથી હવે એ ન કરી શકો બીજું શું કરી શકો